ભારતીય જનતા પાર્ટીની લોકસભા સાંસદ અને અભિનેત્રી કંગના રનૌત ફરી એકવાર પોતાના નિવેદનને લઈને ચર્ચામાં આવી છે. કંગનાએ ફરી એકવાર ભારતના ખેડૂતોને લગતું નિવેદન આપ્યું છે, જેના કારણે રાજકારણમાં ભારે ગરમાવો આવ્યો છે. જો વાત કરવામાં આવે તો મંડીના સાંસદે તાજેતરમાં એમ કહીને વિવાદ ઊભો કર્યો હતો કે સરકારે ખેડૂતોના લાંબા વિરોધ પછી પાછા ખેંચાયેલા ત્રણ કૃષિ કાયદાઓને પાછું લાવવું જોઈએ. તો ભાજપે તેમના નિવેદન પર પ્રતિક્રિયા આપી છે અને તેને વ્યક્તિગત નિવેદન ગણાવ્યું છે. તો બીજેપી નેતા ગૌરવ ભાટિયાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા પાછી ખેંચવામાં આવેલા કૃષિ બિલ પર બીજેપી સાંસદ કંગના રનૌતનું નિવેદન સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર viral થઈ રહ્યું છે. આ નિવેદન તેણીનું અંગત નિવેદન છે અને તે કૃષિ બિલ ઉપર ભાજપનો અભિપ્રાય દર્શાવતું નથી. આમ ભાજપે કંગનાના નિવેદનથી પોતાને દૂર રાખ્યા છે. આ સાથે જ અલગ અલગ પાર્ટીઓના નેતાઓ તરફથી નિવેદનો આપવા લાગ્યા છે, જેમાં કોંગ્રેસે આ મામલે ભાજપને ઘેરી રહ્યું છે. તો કોંગ્રેસે આક્ષેપ લગાવ્યો છે કે ભાજપના સાંસદો આ કાયદાઓને પાછા લાવવાની યોજના બનાવી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.